Welcome back વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રોબ્લેમ ઓન એજીસના પાર્ટ નંબર 4માં છીએ. પ્રકાશ અને મીનાની ઉંમરનો વર્તમાન ઉંમરનો ગુણોત્તર આપ્યો છે. પ્રકાશની વર્તમાન ઉંમર આપી છે 3x અને મીના છે, મીના એની ઉંમર આપી છે ખાલી એક્સ. અહીંયા 3 જેમ 1 છે એટલે ખાલી એક્સ, બરોબર. પછી 5 વર્ષ બાદ તેમની ઉંમરનો ગુણોત્તર, એટલે 5 વર્ષ બાદ, બાદ એટલે શું કરવાનું? સરવાળો. પ્રકાશની અને મીનાની ઉંમર કેટલી થઈ જાય? તો કે 5 વર્ષ બાદ અહીંયા 3x plus 5 કરવું પડે અને અહીંયા એક્સ પ્લસ 5 કરવું પડે. એ ગુણોત્તર કેના જેટલો થઈ ગયો? તો કે 7 જેમ 3, એટલે અહીંયા થયું 7x અને અહીંયા આવ્યું 3x, બરોબર. તો મીનાની વર્તમાન ઉંમર શોધો. મીનાનું સરખાવી નાખીએ આપણે. એક્સ પ્લસ 5 બરાબર 3x. જો આ નીચે આરે નીચે સરખાવ્યું, આને ઓલી બાજુ લઈ લઉં તો એક્સ બરાબર કેટલું આવ્યું? 5ના છેદમાં 2. અહીંયા એકવાર જોવું હોય તો પણ આપણે જોઈ શકીએ શું છે. તો 3x plus 5 બરાબર 7x, આને હું અહીંયા લઈ લઉં તો 5 બરાબર 4x, તો એક્સ બરાબર 5ના છેદમાં 4 આવ્યું. પાછો એકવાર જોઈએ આ દાખલો, જોઈએ શું છે કે મીના અને પ્રકાશની વર્તમાન ઉંમર, પ્રકાશની 3x અને મીનાની વર્તમાન ઉંમર છે એક્સ, બરોબર. પછી શું આપ્યું છે? 5 વર્ષ બાદ તેમની ઉંમરનો ગુણોત્તર. 5 વર્ષ બાદ, 5 વર્ષ બાદ પ્રકાશની ઉંમર કેટલી થાય? તો કે 3x plus 5 જેટલી, અને મીનાની ઉંમર કેટલી થાય? તો કે એક્સ પ્લસ 5 જેટલી, બરોબર. 5 વર્ષ બાદ તેમની ઉંમરનો ગુણોત્તર થાય છે 7 જેમ 3, 7 જેમ 3, એટલે અહીંયા થયું 3x plus 5 છેદમાં એક્સ પ્લસ 5 બરાબર 7 જેમ 3. આ તગડાને અહીંયા દઈ દઉં. હા, અચ્છા, બરોબર. આ તગડો અહીંયા આવે એટલે હું કરું 3x plus 5 અને સાતડાને આ બાજુ લઈ લઉં એટલે થયું 7 કૌંસમાં એક્સ પ્લસ 5, બરોબર. હાલો, 3 તેરી 9x plus 15 બરાબર 7x plus 35. 9x minus 7x બરાબર 35 માઇનસ 15, તો અહીંયા થયું 2x બરાબર 20, તો એક્સ બરાબર 10. હવે બરોબર આવ્યું. મીનાની વર્તમાન ઉંમર કેટલી છે? 10 વર્ષ. મન પ્રકાશની પૂછી હોત તો 30 વર્ષ.
થઈ ગયું? રેડી? એની પછી જોઈ, ત્યાર પછી કરણ અને જયેશની વર્તમાન ઉંમરનો ગુણોત્તર. હાલો, કરણની વર્તમાન ઉંમર છે એક્સ અને જયેશની વર્તમાન ઉંમર છે 2x. પછી શું છે? 10 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા, અહીંયા હું લખું છું 10 વર્ષ પહેલા તેની ઉંમર કરણની કેટલી હોય? તો કે એક્સ માઇનસ 10 અને જયેશની કેટલી હોય? તો કે 2x minus 10, બરોબર? 10 વર્ષ પહેલા તેમની ઉંમરનો ગુણોત્તર, ઉંમરનો ગુણોત્તર કરણ છેદ જયેશ કેટલું થયું? એકના છેદમાં ત્રણ, એટલે એક્સના છેદમાં એક જેમ ત્રણ. એટલે આવું કરવું હોય તો કરી શકાય. અહીંયા આપણે આ થોડું ભૂસી નાખીએ અને સીધો જ ગુણોત્તર લખીએ. એક્સ માઇનસ 10 છેદમાં બે એક્સ માઇનસ 10 બરાબર કેટલું છે? એકના છેદમાં ત્રણ. આને આ બાજુ લઉં એટલે થયું ત્રણ એક્સ માઇનસ 30 અને અહીંયા થઈ ગયું બે એક્સ માઇનસ 10. તો એક્સ બરાબર કેટલું થયું? એક્સ બરાબર થયું 20. જો આ બાજુ આવે, ત્રણ એક્સમાંથી બે એક્સ જાય એટલે વધ્યું એક્સ અને આ 30 ઓલી બાજુ જાય, 30 માઇનસ 10 એટલે 20. એક્સ બરાબર કેટલું આવ્યું? 20. આવું મને શું કીધું છે? 5 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર શું હશે? અહીંયા પેલા છે 20 અને અહીંયા છે 40, બરોબર? હવે 5 વર્ષ પછી એટલે 25 થઈ ગયું, નીચે થઈ ગયું 45. હાલો, 5 જેમ 9, અહીંયા 5 ગુણ્યા 5 અને અહીંયા 9 ગુણ્યા 5, આ બે વયું ગયું. કેટલું વધ્યું? 5 જેમ 9. 5 વર્ષ પછી બેની ઉંમરનો ગુણોત્તર કેટલો હોય? તો કે 5 જેમ 9. રેડી? બરોબર? કિરણ અને હાર્દિકની હાલની ઉંમરનું પ્રમાણ માની લ્યો કે કિરણની હાલની ઉંમર છે 6 એક્સ અને હાર્દિકની હાલની ઉંમર છે 7 એક્સ, બરોબર? હવે 6 વર્ષ પછી તેમની ઉંમરનું પ્રમાણ અહીંયા હું લખું, 6 વર્ષ પછી ઉપર થઈ જાય 6 એક્સ પ્લસ 6, નીચે થઈ જાય 7 એક્સ પ્લસ 7. કેટલું થઈ ગયું? તો કે 15 જેમ 17. તો કિરણ અને હાર્દિકની હાલની ઉંમર ગોતવાની છે, બરોબર? રેડી? કમ્પ્લીટ. હવે આ પ્રકારનો દાખલો છે ને, આ અહીંયાથી હું તમને હોમવર્કમાં આપું છું. શું કરું છું? અહીંયાથી હું તમને હોમવર્કમાં આપું છું. આપણે આગળ જે જોયા એ રીતે જ કરવાના છે. શું કરશું? તો આનો આની સાથે ગુણાકાર, આનો આની સાથે, અને પછી જે કાંઈ આપણે આગળ બાદબાકીને એવું કરતા હતા એવું કરજો.